વિદેશ મંત્રી એસ જયશંકરે આઠમા ઇન્ડિયા આઈડિયાઝ કોન્ક્લેવમાં ભારત માટે મજબૂત રાષ્ટ્રીય બ્રાન્ડ બનાવવાની મહત્વતા પર ભાર મૂક્યો. આઠમા ઇન્ડિયા આઈડિયાઝ કોન્ક્લેવમાં વિદેશ મંત્રી એસ જયશંકરે ભારત માટે મજબૂત રાષ્ટ્રીય બ્રાન્ડ બનાવવાની મહત્વતા પર ભાર મૂક્યો, જેને બ્રાન્ડ ભારત તરીકે ઓળખવામાં આવે છે. તેમણે જણાવ્યું કે દેશની રાષ્ટ્રીય બ્રાન્ડ તેના જીવન અને પ્રવૃત્તિઓના વિવિધ પાસાઓનું સંમિશ્રણ છે અને વૈશ્વિક મંચ પર તે અનેક પ્રયાસોની એકીકૃત સ્થિતિનું પ્રતિનિધિત્વ કરે છે. રાજદૂતોએ આ બ્રાન્ડને અસરકારક રીતે સંચાલિત અને પ્રોત્સાહિત કરવાની જવાબદારી છે. જયશંકરે સ્વતંત્રતા પછીના ભારતના પ્રવાસ પર વિચાર કર્યો, રાષ્ટ્રીય ઓળખ સ્થાપિત કરવામાં આવેલા પડકારોનો ઉલ્લેખ કર્યો. તેમણે સ્વીકાર્યું કે પ્રારંભિક દાયકાઓમાં વસાહતી શાસનના પરિણામે સંઘર્ષોનો સામનો કરવો પડ્યો, પરંતુ ભારતે ધીરજ રાખી અને વિકસતી અર્થવ્યવસ્થા સાથે જીવંત લોકશાહી તરીકે ઉભરી આવ્યું. મંત્રીએ જણાવ્યું કે ભૂતકાળમાં ભારતની બ્રાન્ડ તેની સિદ્ધિઓ કરતાં તેની સંભાવનાઓ દ્વારા વર્ણવવામાં આવી હતી, જેમ કે અપૂરતી પાયાની સુવિધાઓ અને પડકારજનક વ્યાપાર વાતાવરણ. તેમ છતાં છેલ્લા દાયકામાં નોંધપાત્ર સુધારાઓ જોવા મળ્યા છે. હવે ભારતને વધુ વ્યવસાય મૈત્રીપૂર્ણ રાષ્ટ્રો તરીકે માનવામાં આવે છે, જેમ કે એરપોર્ટ, મેટ્રો, હાઈવે અને રેલવે જેવા પાયાની સુવિધાઓમાં નોંધપાત્ર પ્રગતિ થશે. સાથે ડિજિટલ ટેકનોલોજીનો સ્વીકાર પણ એક ગેમ ચેન્જર સાબિત થયો છે. જયશંકરે ભારપૂર્વક જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ ભારતે તેના આર્થિક હિતોને સુરક્ષિત કરવા માટે સાહસિક પગલાં લીધા છે. ખાસ કરીને ઉત્પાદન ક્ષેત્રમાં તેમણે સ્થાનિક ઉદ્યોગોને નુકસાન પહોંચાડવા માટે વિદેશી સ્પર્ધાને મંજૂરી આપીને ભૂતકાળના વૈશ્વિકરણના પ્રયાસોની ટીકા કરી છે. જયશંકરે વિદેશી સીધી રોકાણ નીતિઓની મહત્વતાને હાઇલાઇટ કરી, ensuring that social, employment and national security concerns are addressed. તેમણે મધ્ય પૂર્વમાં ભારતની રાજનૈતિક સિદ્ધિઓની પણ પ્રશંસા કરી, જ્યાં દેશે ઇઝરાયેલ સહિતના અનેક ખેલાડીઓ સાથે મજબૂત સંબંધો બાંધવામાં સફળતા મેળવી છે, અન્ય લોકો સાથેના સંબંધોને નુકસાન પહોંચાડ્યા વિના. અંતમાં જયશંકરે દાવો કર્યો કે બ્રાન્ડ ભારત હવે ભારતનું મહત્વાકાંક્ષી અને પ્રમાણિક પ્રતિનિધિત્વ છે, જે દેશની કઠોર નિર્ણયો લેવા અને આધુનિક વિશ્વ સાથે જોડાયેલા રહેવાની ઈચ્છાને પ્રતિબિંબિત કરે છે.
Recognizable, that becomes a brand. Obviously, it is related to the merits of the product and its track record. But there is a marketing endeavor in play as well, uh, which could have an aspirational aspect to it. Brands are also about the future, one that can be credibly extrapolated from the present and from the past.
When it comes to a country, the national brand is obviously a fusion and an aggregation of different facets of its life and activities. On the global stage, it is much more an integrated positioning of multiple endeavors. And we, in the world of diplomacy, have that responsibility. My thoughts today are about how we discharge that for an India that is more Bharat. Friends, our initial decades after independence saw us struggling with the brand challenge. Given the ground situation, this was not unsurprising. A society recovering from two centuries of colonialism obviously had to painstakingly build itself up, creating new capabilities, institutions, and practices. We chose to do that as a democracy, bucking in many ways what was then a global trend, and move forward in a polarized world that brought to bear on us its own geopolitical pressures. Understandably, this was a process of trial and error. We can have a debate about the wisdom of choices that were made in these decades. But at the end of the day, we entered the next century intact as a polity, energetic as an economy, and optimistic as a society. None of that could have been taken for granted, because do remember, some in fact failed to make it.